હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ઉમેદવારના હિત માટે એક મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવી છે. વિગતે જોઈએ મિત્રો, ગુજરાત ઇજનેરી સેવા સિવિલ વર્ગ 1 અને વર્ગ 2 જાહેરાત ક્રમાંક 126/2024-25 દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશની મુખ્ય લેખિત પરીક્ષા માટે ખાસ સૂચના જારી કરવામાં આવેલી છે. તો દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. ગુજરાત ઇજનેરી સેવા સિવિલ વર્ગ 1 અને 2ની જગ્યાઓ પર દિવ્યાંગ ઉમેદવારોની ભરતી કરવા માટે આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક 126/2024-25 માટે તારીખ 26, 27/4/2025ના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીનું પરિણામ 9/9/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ કસોટીમાં સફળ થયેલા તમામ ઉમેદવારોએ મુખ્ય લેખિત પરીક્ષા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ઉમેદવારોએ મુખ્ય લેખિત પરીક્ષા માટે તારીખ 15/9/2025ના 13 કલાકથી 29/9/2025ના રાત્રિના 23:59 કલાક સુધી ઓનલાઈન અરજીપત્રક ભરવી તેમજ જરૂરી દસ્તાવેજો 29/9/2025ના રાત્રિના 12 વાગ્યા સુધીમાં અપલોડ કરવાના રહેશે. તો દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવા જેવી બાબત છે. ઉમેદવારો તરફથી મળેલ અરજીપત્રકો તથા પ્રમાણપત્રો તો ઉક્ત જગ્યાઓની ભરતી નિયમો તથા જાહેરાતની જોગવાઈ મુજબના લાયકી ધોરણની ચકાસણી કર્યા સિવાય ઉમેદવારને તદ્દન કામચલાઉ ધોરણે મુખ્ય પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે. મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ અંગે આયોગનો નિર્ણય આખરી ગણાશે અને આયોગના નિર્ણય સામે કોઈ પણ પત્ર વ્યવહાર ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ખાસ મહત્વપૂર્ણ નોંધ આપેલી છે કે ઉમેદવારે સૌપ્રથમ મુખ્ય પરીક્ષાનું ફોર્મ ભરવાનું છે અને ત્યારબાદ બધા જ પ્રમાણપત્રો અપલોડ કરવાના છે. મુખ્ય પરીક્ષાનું ફોર્મ ભર્યા વગર પ્રમાણપત્રો અપલોડ કરવાના પ્રયાસ કરશો નહીં, એપ્લિકેશન not ફાઉન્ડનો મેસેજ આવશે. તો એ બાબત ખાસ ધ્યાનમાં લેવી. પ્રથમ ફોર્મ ભરવાનું છે. મુખ્ય લેખિત પરીક્ષાનું આયોજન કયા સ્થળે થશે? તો મિત્રો, ગાંધીનગર, અમદાવાદ ખાતે યોજાશે મુખ્ય લેખિત પરીક્ષા અને વિગતવાર કાર્યક્રમ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તો વેબસાઇટ જોતા રહેવું અનિવાર્ય છે. અહીં મિત્રો, મુખ્ય પરીક્ષાનું અરજીપત્રક અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાની રીત આપેલી છે. તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. મિત્રો, અરજીપત્રક ભરનાર તેમજ ઉપરના ફકરામાં દર્શાવેલા અરજીપત્રક તેમજ દસ્તાવેજો વેબસાઇટ પર અપલોડ કરેલ હશે તેવા ઉમેદવારોને જ મુખ્ય પરીક્ષાના પ્રવેશપત્ર ડાઉનલોડ કરી શકાશે. તેવા ઉમેદવારો જ મુખ્ય પરીક્ષામાં ઉપસ્થિત રહી શકશે. તો તે બાબત ખાસ ધ્યાનમાં લેવી જરૂરી છે. બધા જ પ્રમાણપત્રો અપલોડ કરવાના છે. મુખ્ય પરીક્ષાના અરજીપત્રક સહિતની અપલોડ કરવાના પ્રમાણપત્રોની યાદી અહીં આપેલી છે, જેમાં ઉમેદવાર ભરેલ મેઇન્સ એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ લઈ તેમાં ફોટોગ્રાફ, સહીની વિગતો ભરી સ્કેન કરી અપલોડ કરવાનું છે. જન્મ તારીખના પુરાવા માટે એચએસસીનું પ્રમાણપત્ર જોડવાનું છે, અપલોડ કરવાનું છે. ધોરણ 10ની માર્કશીટ અથવા તો ક્રેડિટ સર્ટિફિકેટ, બેમાંથી એક કે જેમાં જન્મ તારીખ દર્શાવેલ હોય તે જ અપલોડ કરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, જન્મ તારીખનો દાખલો કે ચાળા સોડિયાનું પ્રમાણપત્ર ઉંમરના પુરાવા માટે માન્ય ગણાશે નહીં, તો તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ સક્ષમ અધિકારી દ્વારા આપેલ જાતિ અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે નિયત થયેલ પરિશિષ્ટ 4 મુજબનું નોન ક્રિમિલિયર, જેમની મિત્રો તારીખ આપેલી છે 1/4/2023થી 29/9/2025 સુધીમાં ઇસ્યુ થયેલું હોય તેવું ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર. ત્યારબાદ મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પ્રમાણપત્ર 30/9/2022થી 29/9/2025 સુધીમાં મેળવેલું હોવું જોઈએ. સરકારી નોકરીમાં હોય તેવા ઉમેદવારોને સામાન્ય વહીવટી વિભાગના તારીખ 8/11/1989ના પરિપત્ર ક્રમાંક FAOA 10883940 ગ 2થી નિયત કરવામાં આવેલ નમૂનામાં સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ ના વાંધા પ્રમાણપત્ર. માજી સૈનિક ઉમેદવારોના કિસ્સામાં ડિસ્ચાર્જ બુક, અટક અથવા નામમાં ફેરફાર કરેલ હોય તો ગેઝેટની લગ્ન નોંધણી પ્રમાણપત્ર, વિધવા મહિલા ઉમેદવારોના કિસ્સામાં પુનઃલગ્ન ન કર્યા હોય તે અંગેનું સોગંદનામું, સ્નાતકના ગુણપત્ર, છેલ્લું વર્ષ, છેલ્લા બે સેમેસ્ટર ગુણપત્રક, એક કરતાં વધુ માર્કશીટ હોય તો તમામને સ્કેન કરી, મર્જ કરી, સિંગલ પીડીએફ બનાવી અપલોડ કરવાની છે. સ્નાતકની પદવી પ્રમાણપત્ર, વિદેશી યુનિવર્સિટીમાંથી પદવી મેળવેલ હોય તો તેની માન્યતાના અંગેના પુરાવો અપલોડ કરવાના થશે. દિવ્યાંગ ઉમેદવારોના કિસ્સામાં સામાન્ય વહીવટી વિભાગના 1/12/2008ના પરિપત્ર મુજબ નિયત નમૂનામાં સરકારી હોસ્પિટલના superintendent, civil surgeon, medical board દ્વારા અપાયેલ પ્રમાણપત્ર. ત્યારબાદ જાહેરાતમાં દર્શાવેલ લાયકાતની સમકક્ષ લાયકાત ઉમેદવાર ધરાવે તો તેવા તેમનો હક દાવો હોય અને આવા ઉમેદવારો સમકક્ષતા પ્રસ્થાપિત કરતા આદેશો, અધિકૃતતાની વિગતો પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એ મિત્રો, ખાસ નોંધ આપેલી છે કે જો પ્રમાણપત્રો અપલોડ કરવાના સંબંધિતમાં મોડ્યુલમાં એક કરતાં વધારે પ્રમાણપત્રો અપલોડ કરવાના થતા હોય તો તે તમામને સ્કેન કરી, મર્જ કરી, એક સિંગલ પીડીએફ બનાવી મોડ્યુલમાં અપલોડ કરવાના રહેશે. તો એ ખાસ ધ્યાનમાં લેવી મિત્રો. એ મિત્રો, અગત્યની સૂચનાઓ આપેલી છે. અરજી સાથે ઉપર દર્શાવેલ પ્રમાણપત્રો પૈકી લાગુ પડતા હોય તેવા જ પ્રમાણપત્રો, પુરાવા પીડીએફ, જેપીઈજી, જેપીજી કે પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે અને તેનો ક્રમ જાળવવો ખાસ જરૂરી છે. લાગુ પડતા ન હોય તેવા પ્રમાણપત્રો કે પુરાવા અપલોડ કરવાના નથી. ઉમેદવારે અસલ પ્રમાણપત્રો સ્કેન કરી અપલોડ કરવાના રહેશે. કારણસર અસલ ઉપલબ્ધ ન હોય તો અસલની જગ્યાએ ઝેરોક્ષ નકલ હશે તો ઉમેદવારે સ્વયં પ્રમાણિત, સેલ્ફ એટેસ્ટેડ કરીને અપલોડ કરવાના રહેશે. તો આ મિત્રો, ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, ઝેરોક્ષ કે નકલ હશે તો સ્વપ્રમાણિત કરીને અપલોડ કરવાની રહેશે. ઉમેદવાર દ્વારા મોકલવામાં આવેલ ફિઝિકલ ઓફલાઈન અરજીપત્રક, પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવશે નહીં, ખાસ ધ્યાનમાં લેવું. અને જરૂરી પ્રમાણપત્રોના નમૂના મિત્રો, આયોગની વેબસાઇટ અહીં આપેલી છે, તેમના પરથી ડાઉનલોડ સેક્શનમાં જઈને જોવા વિનંતી કરેલ છે. મુખ્ય પરીક્ષાનું ફોર્મ ભરવાની તારીખ, છેલ્લી તારીખ કઈ છે? તો 29/9/2025 રાત્રિના 23:59 કલાક સુધી છે અને પ્રમાણપત્રો અપલોડ કરવાની તારીખ પણ 29/9/2025 છે. તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો.
ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક 126 2024-25, ગુજરાત ઇજનેરી સેવા સિવિલ વર્ગ 1 અને 2 અંગે દિવ્યાંગ ઉમેદવારો માટે આવેલી ખાસ ભરતી ઝુંબેશ અંગત મહત્વપૂર્ણ સૂચના હતી. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.